ઉપલેટાના તલંગાણામાં આભ ફાટ્યું. તલગણામાં ખૂબ જ વરસાદ વરસ્યો છે. તલગણામાં મિની પૂરની સ્થિતિ સર્જાઈ છે. નદીઓ ઉફાન ઉપર છે. સતત રૌદ્ર સ્વરૂપ ધારણ થઈ રહ્યું છે. અનેક સોસાયટી, મકાનોમાં પાણી ફરી વળ્યા છે. એટલા પાણી અહીંયા ભરાઈ ગયા છે. 3 કલાકમાં તલગણામાં 10 ઇંચથી વધુ વરસાદ, જાણે આબ ફાટ્યો એટલી શ્રીકાર વર્ષા થઈ છે. તલગણા ગામ જળમગ્ન બની ગયું છે. રસ્તા દેખાતા નથી. મેદાન હોય, ખેતર હોય, રસ્તા હોય, બધું એક જ સમાન પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘર વખરીને પણ ખૂબ જ નુકસાન થયું છે. જળ કરફ્યુની સ્થિતિ તલગણામાં જોવા મળી રહી છે. તમામ ગલીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપલેટામાં હજી પણ વરસાદ સતત વરસી રહ્યો છે અને સવારથી જ જાણે પાણીએ આખા વિસ્તારને, આખા ગામને બાનમાં લીધું હોય તેવું જોવા મળી રહ્યું છે. મિનીપુરની સ્થિતિ સર્જાવાના કારણે લોકો પણ ભયભીત છે, કેમ કે વરસાદ રોકાવાનું નામ નથી લઈ રહ્યો. ઘરની અંદર પાણી, ઘરની બહાર પણ એટલા જ પાણી ભરાઈ ગયા છે, તો લોકોની સ્થિતિ કફોડી બનતી જઈ રહી છે. ઉપરથી નદીઓમાં સતત જળસ્તર વધી રહ્યા છે, જેના કારણે સ્થિતિ ઓર વિકટ થઈ શકે છે.